પ્રેમ અને સંબંધોની બાબતમાં પુરુષો અને સ્ત્રીઓ આટલા બધા અલગ કેમ છે? શું આપણે સાચે જ મંગળ અને શુક્ર પરથી આવ્યા છીએ કે પછી વાત કંઈક બીજી જ છે?
હા, અને આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરવાના છીએ.
આજે આપણે આ ગૂંચ ઉકેલવા માટે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું જો ક્વિર્કના પુસ્તક "It's Not You, It's Biology" પર.
બરાબર. અને આ પુસ્તક આમ તો કોઈ સેલ્ફ હેલ્પ ગાઈડ નથી, એ તો સીધું આપણા ડીએનએમાં ડોક્યુ કરે છે.
એટલે કે મૂળમાં જ.
હા, પુસ્તકનો દાવો છે કે આપણા સંબંધોમાં જે મોટાભાગની સમસ્યાઓ થાય છે, જે આકર્ષણ છે, જે ઝઘડા છે, એનું મૂળ આપણી ભૂલોમાં નહીં, પણ હજારો વર્ષ જૂની આપણી બાયોલોજિકલ પ્રોગ્રામિંગમાં છે.
વાહ, તો આજે આપણે એ જ પ્રોગ્રામિંગને ડીકોડ કરવાના છીએ. ચાલો ત્યારે આ જૈવિક કોડને સમજીએ.
ચોક્કસ.
પુસ્તકની શરૂઆત એક ખૂબ જ મૂળભૂત, પણ મને તો ચોંકાવનારો લાગ્યો એવા વિચારથી થાય છે કે બધું જ શુક્રાણુ અને અંડકોષથી શરૂ થાય છે. આટલી નાની વસ્તુ આટલો મોટો ફરક પાડી શકે?
આ જ તો આખી થિયરીનો પાયો છે. જુઓ, પુરુષનું શરીર દરરોજ લાખો કરોડો શુક્રાણુઓ બનાવે છે. જૈવિક દ્રષ્ટિએ એ સસ્તા છે, સહેલાઈથી બની જાય છે. પણ બીજી બાજુ સ્ત્રીના જીવનકાળમાં માત્ર લગભગ 400 અંડકોષ જ પરિપક્વ થાય છે.
માત્ર 400?
હા, દરેક અંડકોષ કિંમતી છે, એક મોટું રોકાણ છે. અને બસ આ એક નાનકડી અસમાનતા એ પુરુષ અને સ્ત્રીની આખી જીવન વ્યૂહરચના નક્કી કરી દે છે.
અચ્છા, એટલે પેલું સસ્તું અને કિંમતી, અહીંથી જ આખી રમત બદલાઈ જાય છે. તો પછી પુરુષોની વ્યૂહરચના શું બની?
પુરુષો માટે ઉત્ક્રાંતિનો મંત્ર હતો જથ્થો, મતલબ કે ક્વોન્ટિટી.
ક્વોન્ટિટી.
હા, જેટલા વધુ સાથી તેટલા વધુ સંતાનો પેદા થવાની સંભાવના, કારણ કે દરેક પ્રયાસમાં રોકાણ ઓછું છે. પુસ્તક આને થોડી રમૂજી ભાષામાં સ્લટ સ્ટ્રેટેજી કહે છે.
સ્લટ સ્ટ્રેટેજી, ઓકે, ઠીક છે.
શબ્દ કદાચ થોડો વિચિત્ર લાગે, પણ તે જૈવિક વૃત્તિને સીધી રીતે વર્ણવે છે.
તો પછી સ્ત્રીઓ માટે તો આ વ્યૂહરચના દેખીતી રીતે કામ નહીં જ કરે. તેમના માટે શું?
બિલકુલ નહીં. સ્ત્રીઓ માટે મંત્ર હતો ગુણવત્તા, ક્વોલિટી. ગર્ભાવસ્થાના 9 મહિના, સ્તનપાન અને પછી વર્ષો સુધી બાળકનો ઉછેર, આ એક, તમે વિચારો, કેટલું મોટું જૈવિક રોકાણ છે.
સાચી વાત છે.
જો એ ખોટા સાથીને પસંદ કરે તો તેનું આખું રોકાણ નિષ્ફળ જઈ શકે છે. તેથી તેમના માટે એવા સાથીને પસંદ કરવો જરૂરી હતો જે ફક્ત સારા જનીનો જ નહીં, પણ લાંબા સમય સુધી સંસાધનો, સુરક્ષા અને પ્રતિબદ્ધતા પણ આપી શકે.
પણ અહીંયા મને એક પ્રશ્ન થાય છે. જો પુરુષોની મૂળભૂત વૃત્તિ જથ્થા તરફ છે અને સ્ત્રીઓની ગુણવત્તા તરફ, તો પછી આ પ્રેમ, લગ્ન, આ લાંબા ગાળાના સંબંધો, આ બધું ક્યાંથી આવ્યું? આ તો આખી થિયોરીની વિરુદ્ધ લાગે છે.
આજ તો મનુષ્યની ઉત્ક્રાંતિનો સૌથી રસપ્રદ વળાંક છે અને તેનું કારણ છે આપણું મોટું મગજ.
આપણું મગજ?
હા. બીજા પ્રાણીઓના બચ્ચા જન્મ પછી તરત જ ચાલવા લાગે છે, ખબર છે? પણ મનુષ્યનું બાળક વર્ષો સુધી અસહાય રહે છે.
એવું કેમ?
કારણ કે જો બાળક માતાના ગર્ભમાં પૂરેપૂરું વિકસિત થાય તો તેનું માથું એટલું મોટું થઈ જાય કે તે જન્મ નહેરમાંથી પસાર જ ન થઈ શકે.
ઓકે, સમજાયું.
એટલે આપણે એક રીતે અધૂરા જન્મીએ છીએ અને આ લાંબા અસહાય બાળપણને કારણે એકલી માતા માટે બાળકને ઉછેરવું લગભગ અશક્ય બની ગયું. તેને એક સાથીની મદદની જરૂર પડી, જે શિકાર કરે, રક્ષણ આપે.
અને આ જરૂરિયાતમાંથી પેર બોન્ડ, એટલે કે યુગલ સંબંધનો જન્મ થયો.
બરાબર. અને આ જ વસ્તુ મનુષ્યના સંબંધોનું સૌથી મોટું રહસ્ય ખોલે છે. પુસ્તક મુજબ પ્રેમ કોઈ રોમેન્ટિક કવિતામાંથી નથી જન્મ્યો.
તો ક્યાંથી?
એ એક જૈવિક જરૂરિયાતમાંથી જન્મ્યો છે. એ એક ગુંદર જેવું છે જે માતા પિતાને ત્યાં સુધી સાથે રાખે છે જ્યાં સુધી બાળક પોતાના પગ પર ઊભું ન રહી શકે.
એટલે કે આપણા જનીનોને આપણી ખુશીની નહીં, પણ પોતાની નકલો બનાવવાની પડી છે.
એકદમ, બસ એ જ.
એટલે પ્રેમ એ ઉત્ક્રાંતિની એક હેક છે, જેથી આપણે લાંબા ગાળાના બાળઉછેર માટે સાથે ટકી રહીએ. આ વિચાર જ કેટલો અલગ છે અને કદાચ થોડો અનરોમેન્ટિક પણ છે.
<laughs> હા, છે તો ખરો.
તો આ જૈવિક પ્રોગ્રામિંગના આધારે આકર્ષણના નિયમો શું છે? મતલબ સાથીમાં આપણે ખરેખર શું શોધીએ છીએ?
આને સમજવા માટે પુસ્તકમાં મનોવૈજ્ઞાનિક ડેવિડ બસના એક બહુ મોટા અભ્યાસનો ઉલ્લેખ છે. તેમણે 37 અલગ અલગ સંસ્કૃતિઓમાં 10,000થી વધુ લોકોનો અભ્યાસ કર્યો.
10,000 લોકો? તો પરિણામો તો ચોંકાવનારા જ હશે.
હા.
શું જાણવા મળ્યું? પહેલા સ્ત્રીઓની વાત કરીએ. સ્ત્રીઓ શું ઈચ્છે છે?
દુનિયાભરની સંસ્કૃતિઓમાં સ્ત્રીઓએ પુરુષો કરતાં વધુ પ્રમાણમાં સાથીની કમાણી કરવાની ક્ષમતા, મહત્વાકાંક્ષા અને સામાજિક દરજ્જાને મહત્વ આપ્યું. પુસ્તકમાં પેલું રમૂજી ઉદાહરણ છે ને કે સ્ત્રીઓ બર્ગર કિંગના યુનિફોર્મવાળા હેન્ડસમ યુવક કરતા રોલેક્સ ઘડિયાળવાળા સામાન્ય દેખાવના યુવકને વધુ પસંદ કરે છે.
પણ એક મિનિટ, આ થોડું વધારે પડતું સરળીકરણ નથી? શું પુસ્તક એમ કહે છે કે આજના જમાનામાં પણ સ્ત્રીઓ પ્રેમ કે વ્યક્તિત્વ કરતાં ફક્ત પૈસા અને સ્ટેટસ જ જુએ છે? મતલબ ઘણા લોકોને આ વાત ખૂંચી શકે છે.
તમારો પ્રશ્ન બરાબર છે અને પુસ્તક એવું નથી કહેતું કે સ્ત્રીઓ સભાનપણે આવું વિચારે છે. આ ઊંડાણમાં રહેલી અર્ધજાગૃત વૃત્તિઓની વાત છે.
પેલી રોલેક્સ ઘડિયાળ એ માત્ર ઘડિયાળ નથી.
તો શું છે?
એ સંસાધનો, સ્થિરતા અને સ્ટેટસનું પ્રતીક છે. એ જ વસ્તુઓ જે હજારો વર્ષો પહેલા એક સ્ત્રી અને તેના બાળકના અસ્તિત્વ માટે જરૂરી હતી. અલબત્ત, આજે પ્રેમ, વ્યક્તિત્વ, રમૂજ વૃત્તિ જેવા ગુણો પણ મહત્વના છે, પણ આ જૈવિક ડ્રાઈવ એ હજી પણ પડદા પાછળ કામ કરી રહી છે.
ઠીક છે, એ દ્રષ્ટિકોણ સમજાયો. તો પછી પુરુષોની પસંદગીઓનું શું? શું એ પણ એટલી જ પ્રાચીન છે?
હા, પુરુષો બીજી બાજુ મુખ્યત્વે એવા ચિહ્નો શોધે છે જે પ્રજનન ક્ષમતા એટલે કે ફર્ટિલિટી અને સ્વાસ્થ્ય દર્શાવે.
જેવા કે?
જેવા કે યુવાની, ચમકતી ત્વચા, ભરાવદાર હોઠ અને ખાસ કરીને કમર અને નિતંબનો ચોક્કસ ગુણોત્તર, જેને વેસ્ટ ટુ હિપ રેશિયો કહેવાય. આ બધા સંકેતો છે કે સ્ત્રી સ્વસ્થ છે અને તંદુરસ્ત સંતાનને જન્મ આપી શકે છે. આ પસંદગીઓ પણ સંપૂર્ણપણે જૈવિક છે.
પણ મને અહીં એક બીજો પ્રશ્ન થાય છે. જો બધું જ ટકી રહેવા અને પ્રજનન માટે છે, તો પછી એવી વસ્તુઓનું શું જે દેખીતી રીતે નકામી છે, જેમ કે મોરના ભપકાદાર પીછા?
હા, સારો પ્રશ્ન છે.
એ તો તેને શિકારીઓથી બચવામાં મદદ નથી કરતા, ઉલટાનું બોજ છે. તો ઉત્ક્રાંતિ આવી વસ્તુઓને કેમ પસંદ કરે છે?
બહુ સરસ પ્રશ્ન. અને અહીં જ પુસ્તક કુદરતી પસંદગી એટલે કે નેચરલ સિલેક્શન અને લૈંગિક પસંદગી, Sexual Selection વચ્ચેનો ભેદ સમજાવે છે. કુદરતી પસંદગી ટકી રહેવા માટેના ગુણો વિકસાવે છે. ચીતાની ગતિ, હરણની સ્ફૂર્તિ, તે કાર્યક્ષમતા વિશે છે.
અને લૈંગિક પસંદગી?
લૈંગિક પસંદગી એ સાથીને આકર્ષવા માટેના ગુણો વિકસાવે છે અને આ ગુણો ઘણીવાર ખર્ચાળ અને દેખાડાવાળા હોય છે.
મોરના પીંછાની જેમ.
બરાબર. મોરના પીંછા એનું ઉત્તમ ઉદાહરણ છે. તે ઢેલને એક શક્તિશાળી સંદેશ આપે છે: જુઓ, હું આટલો મોટો નકામો બોજ લઈને પણ જીવિત અને સ્વસ્થ છું. એનો અર્થ એ કે મારા જનીનો ખૂબ જ શક્તિશાળી છે. તે આનુવંશિક યોગ્યતા એટલે કે જેનેટિક ફિટનેસનું પ્રદર્શન છે.
તો પછી?
મનુષ્યના મોરના પીછા શું છે?
પુસ્તકની દલીલ છે કે કલા, સંગીત, રમૂજ અને આપણી આટલી વિશાળ શબ્દભંડોળ, આ બધું લૈંગિક પસંદગીનું પરિણામ હોઈ શકે છે.
કઈ રીતે?
સુંદર કવિતા લખવી કે જટિલ સંગીત બનાવવું એ સીધી રીતે આપણને જીવંત રહેવામાં મદદ નથી કરતું, પણ તે શું દર્શાવે છે?
બુદ્ધિ.
હા, બુદ્ધિ, સર્જનાત્મકતા, સંવેદનશીલતા. આ બધું સંભવિત સાથીને કહે છે, મારું મગજ ખૂબ જ સારું કામ કરે છે, મારા જીનોનો શ્રેષ્ઠ છે.
એટલે કે જ્યારે કોઈ કલાકાર સ્ટેજ પર ગિટાર વગાડતો હોય ત્યારે તે ફક્ત સંગીત નથી વગાડતો, પણ જૈવિક રીતે પોતાની આનુવંશિક યોગ્યતાનો દેખાડો કરી રહ્યો છે?
હા, એક રીતે કહીએ તો હા.
આ તો આખી વાતને એક નવા સ્તરે લઈ જાય છે. ઠીક છે, તો આપણી આકર્ષણની વૃત્તિઓ પ્રાચીન છે, પણ આપણા રોજિંદા વર્તનનું શું? પુસ્તકમાં એક બહુ મજેદાર અધ્યાય છે, વાય વી બિચ. આપણે શા માટે નાની નાની વાતોમાં ફરિયાદો કરતા રહીએ છીએ?
હા, આ ઇવોલ્યુશનરી મિસમેચનો ઉત્તમ નમૂનો છે. આપણું મગજ એક સમસ્યા નિવારણ મશીન તરીકે વિકસિત થયું છે.
સમસ્યા નિવારણ મશીન, હા. હજારો વર્ષો પહેલા આપણા પૂર્વજોના જીવનમાં સમસ્યાઓ વાસ્તવિક અને જીવલેણ હતી. પાછળ પડેલો વાઘ, ખોરાકની અછત, દુશ્મન કબીલાનો હુમલો.
બરાબર છે.
જેનું મગજ હંમેશા સંભવિત જોખમો શોધતું રહેતું તે જ ટકી શક્યો.
એટલે આપણે નકારાત્મકતા તરફ વધુ ધ્યાન આપવા માટે પ્રોગ્રામ થયેલા છીએ, કારણ કે એ જ આપણને જીવંત રાખતું હતું. એક સફરજન ચૂકી જવાથી કંઈ ન થાય, પણ એક સાપ ચૂકી જવાથી જીવ જઈ શકે.
બિલકુલ. હવે આજના સમયમાં આવીએ. આપણામાંથી મોટાભાગના લોકો અત્યંત સુરક્ષિત વાતાવરણમાં જીવે છે.
હા, સાચી વાત છે.
વાઘનો ડર નથી, દુકાળની ચિંતા નથી, પણ આપણું મગજ હજી પણ એ જ પ્રાચીન સોફ્ટવેર પર ચાલી રહ્યું છે. તે હજી પણ સમસ્યાઓ શોધે છે.
અને જ્યારે કોઈ મોટી સમસ્યા નથી મળતી ત્યારે?
ત્યારે તે નાની નાની બાબતોને મોટી બનાવી દે છે.
જેમ કે?
પાર્ટનરે ભીનો ટુવાલ પલંગ પર કેમ મૂકી દીધો, અથવા તો ટોસ્ટર બ્રેડને એક બાજુથી વધુ કેમ શેકી દે છે.
બરાબર.
એ સમયે આપણો ગુસ્સો અને ચિંતા એ જ સ્તરના હોય છે જે આપણા પૂર્વજોને વાઘ જોઈને થતા હતા.
ઓહ.
આપણો પ્રાચીન મગજ આધુનિક દુનિયામાં ફિટ નથી થઈ રહ્યો, અને આ જ વસ્તુ સંબંધોમાં ઘણા સંઘર્ષોનું કારણ બને છે.
એટલે જ્યારે પાર્ટનર કોઈ નાની વાતની ફરિયાદ કરે ત્યારે તે ખરેખર એ વાત વિશે નથી, પણ તેમના મગજની સમસ્યા શોધવાની વૃત્તિ વિશે છે.
હા, ઘણું કરીને.
આ દૃષ્ટિકોણ તો સંબંધોને જોવાની આખી રીત બદલી નાખે છે. મનુષ્યના આવા વિચિત્ર લક્ષણોની વાત નીકળી છે તો પુસ્તકમાં એક ખૂબ જ વિવાદાસ્પદ પણ રસપ્રદ થિયરી છે, એક્વેટિક એપ હાઇપોથેસિસ. આ શું છે?
હા, આ એક એવી થિયરી છે જે મુખ્યધારાના વિજ્ઞાનમાં બહુ સ્વીકૃત નથી, પણ પુસ્તક તેને એક વિચાર પ્રયોગ તરીકે રજૂ કરે છે. આ થિયરી સૂચવે છે કે માનવ ઉત્ક્રાંતિનો એક તબક્કો જમીન પર નહીં, પણ પાણીની નજીક, દરિયા કિનારે અથવા અર્ધ જળચર વાતાવરણમાં પસાર થયો હશે.
પાણીમાં?
હા.
અને આ વિચિત્ર વિચાર પાછળ તર્ક શું છે?
તર્ક એ છે કે મનુષ્યમાં એવા ઘણા લક્ષણો છે જે બીજા વાનરોમાં નથી, પણ દરિયાઈ સસ્તન પ્રાણીઓમાં જોવા મળે છે.
દાખલા તરીકે?
જે ઠંડા પાણીમાં શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે.
અચ્છા.
અને સૌથી મહત્વનું, આપણા શ્વાસ પર આપણો સ્વૈચ્છિક નિયંત્રણ, જે આપણને ડૂબકી મારવા દે છે. ચિમ્પાન્જી આવું નથી કરી શકતા.
પણ આને સાબિત કરવા માટે કોઈ પુરાવા છે?
જેમ કે કોઈ હાડપિંજર કે એવું કંઈ?
ના, અને પુસ્તક આ વાત સ્પષ્ટપણે કહે છે. આ થિયરીને સમર્થન આપવા માટે કોઈ મજબૂત અવશેષ પુરાવા, એટલે કે ફોસિલ એવિડન્સ નથી, એટલે જ તે વિવાદાસ્પદ છે.
તો પછી એનો ઉલ્લેખ કેમ?
કારણ કે તે એક રસપ્રદ કોયડો રજૂ કરે છે, જે આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણે આટલા અલગ કેમ છીએ.
સમજાયું. અત્યાર સુધીની આપણી બધી ચર્ચા ખૂબ જ પુરુષ સ્ત્રીના દ્વિભાજન પર કેન્દ્રિત રહી છે, પણ માનવ જાતીયતા અને ઓળખ એ આના કરતાં ઘણી જટિલ છે. શું આ જૈવિક માળખું સમલૈંગિકતા કે ટ્રાન્સજેન્ડર ઓળખ જેવી બાબતોને સમજાવી શકે છે?
પુસ્તક આ મુદ્દા પર પણ એક જૈવિક દૃષ્ટિકોણ રજૂ કરવાનો પ્રયાસ કરે છે. તે સમલૈંગિકતાને કોઈ સામાજિક પસંદગી કે જીવનશૈલીને બદલે જૈવિક આધાર સાથે જોડે છે. તેમાં ડીન હેમરના XQ28 જનીન પરના સંશોધનનો ઉલ્લેખ છે.
XQ28.
હા, જે સૂચવે છે કે પુરુષોમાં સમલૈંગિકતા માતા તરફથી વારસામાં મળતા એક્સ રંગસૂત્ર સાથે જોડાયેલી હોઈ શકે છે.
શું પ્રાણીઓમાં પણ આવું વર્તન જોવા મળે છે?
હા, અને પુસ્તક એવા ઘણા ઉદાહરણો આપે છે. હંસ, ડોલ્ફિન અને ઘણા પ્રાઇમેટ્સમાં પણ સમલૈંગિક જોડાણ અને વર્તન જોવા મળ્યું છે. આ ઉદાહરણો એ દાવાને પડકારે છે કે સમલૈંગિકતા અકુદરતી છે. ઉત્ક્રાંતિની દૃષ્ટિએ તે કેવી રીતે ટકી રહ્યું એ એક જટિલ પ્રશ્ન છે, પણ તેનું અસ્તિત્વ કુદરતમાં નિર્વિવાદ છે.
અને ટ્રાન્સજેન્ડર ઓળખ વિશે પુસ્તક શું કહે છે?
ટ્રાન્સજેન્ડર ઓળખના સંદર્ભમાં પુસ્તક મગજની રચના પરના સંશોધનોનો ઉલ્લેખ કરે છે. નેધરલેન્ડ્સમાં એક અભ્યાસ થયો હતો, જેમાં જાણવા મળ્યું કે જે ટ્રાન્સજેન્ડર સ્ત્રીઓ હતી, એટલે કે જેમનો જન્મ પુરુષ તરીકે થયો હતો, તેમના મગજનો બીએસટીસી નામનો એક ભાગ સામાન્ય સ્ત્રીઓના મગજના તે ભાગ જેવો જ કદનો હતો.
સામાન્ય પુરુષો કરતા?
હા, તે સામાન્ય પુરુષોના મગજ કરતા અલગ હતો.
એનો અર્થ એ થયો કે ભલે શરીર પુરુષનું હોય, પણ મગજની રચના એ સ્ત્રી જેવી હતી.
પુસ્તક આ જ દલીલ કરે છે કે આપણી જાતીય ઓળખનું મૂળ આપણા જનનાંગોમાં નહીં, પણ આપણા મગજમાં છે. અહીં એ સ્પષ્ટ કરવું ખૂબ જરૂરી છે કે આ પુસ્તકમાં રજૂ કરાયેલા તારણો અને સિદ્ધાંતો છે જે ઉત્ક્રાંતિ મનોવિજ્ઞાનના દ્રષ્ટિકોણથી રજૂ થયા છે અને આ ક્ષેત્રમાં સંશોધન સતત વિકસી રહ્યું છે.
ચોક્કસ. તો આ બધી ચર્ચાનો સાર એ છે કે "It's Not You, It's Biology" પુસ્તક આપણને એક અરીસો બતાવે છે. તે કહે છે કે આપણી પ્રેમ, ઈર્ષ્યા, આકર્ષણ અને સંઘર્ષની જે તીવ્ર લાગણીઓ છે તે કોઈ વ્યક્તિગત ખામીઓ નથી.
પણ લાખો વર્ષોના ઉત્ક્રાંતિનો વારસો છે.
હા, એક પ્રાચીન કોડ જે આજે પણ આપણામાં ચાલી રહ્યો છે.
હા, અને આ આપણને એક ખૂબ જ ઊંડા દાર્શનિક પ્રશ્ન પાસે લાવીને છોડી દે છે.
કયો પ્રશ્ન?
જો આપણું મોટા ભાગનું વર્તન, આપણી પસંદગીઓ, આપણા ડર, બધું જ આપણા જનીનો દ્વારા આટલી હદે પ્રભાવિત હોય, તો પછી આપણી સ્વતંત્ર ઈચ્છા, એટલે કે ફ્રી વિલનું શું? જ્યારે આપણે પ્રેમમાં પડીએ છીએ ત્યારે શું ખરેખર આપણે પસંદગી કરીએ છીએ કે પછી આપણા જનીનો આપણા વતી પસંદગી કરી રહ્યા છે?
એ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે અને એ શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર પણ છોડી જાય છે.
શું?
જો આપણે એ સ્વીકારી લઈએ કે આપણી અંદર આ પ્રાચીન શક્તિશાળી વૃત્તિઓ કામ કરી રહી છે, તો શું આ જ્ઞાન આપણને તેમના ગુલામ બનવાને બદલે તેમનાથી ઉપર ઉઠવામાં મદદ કરી શકે છે? શું આપણી પ્રોગ્રામિંગને સમજવી એ તેને બદલવાની દિશામાં પ્રથમ પગલું હોઈ શકે છે?